હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું raja rani paratha. આ raja rani paratha આપણે બાળકોને પિઝાની બદલે બનાવીને આપી શકીએ છીએ. હેલ્ધી છે, ટેસ્ટી છે અને સાથે સાથે ફ્રેન્ડ્સ કે આ પરાઠાનું નામ રાજા રાણી જ કેમ પડ્યું તેનો ઇતિહાસ પણ આપણે બનાવતા બનાવતા ચોક્કસ કહેશું. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવા. raja rani paratha બનાવવા માટે એક કપ મેંદો ને એક કપ આપણે ઝીણો લોટ લીધો છે ઘઉંનો, જે આપણે રોટલીમાં યુઝ કરતા હોય તે. તમે મેંદાનું પ્રમાણ ઓછું રાખી અને ઘઉંના લોટનું પ્રમાણ વધારે રાખી શકો છો. થોડો ઘણો ફેરફાર થાય તો પણ paratha એકદમ સરસ ક્રિસ્પી બનશે. બહારનું લેયર એકદમ સરસ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા આપણે છ થી સાત ટેબલ સ્પૂન રવો લેશું, જેથી કરીને બહારનું લેયર પરાઠાનું એકદમ ક્રિસ્પી બનશે. આમાં તમે થોડોક બેસન પણ એડ કરી શકો છો. આપણે પણ ચારથી પાંચ ટેબલ સ્પૂન બેસન લેશું. અહીંયા થોડોક બેસન લઈ લેશું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન. સ્વાદ અનુસાર નમક લઈ લેશું, ત્રણ ટેબલ સ્પૂન મોણ લેશું. બધું સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી લેતા જશું અને એક લોટ બાંધી લેશું. અહીંયા આપણે પરાઠાનો લોટ બાંધતા હોય તેવો જ લોટ બાંધી લેશું. ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. થોડુંક રેસ્ટ આપીશું એટલે હજી લોટ થોડોક ઢીલો થશે. અહીંયા નમકને લીધે થોડોક લોટ ઢીલો થઈ જશે એટલે એકદમ પરફેક્ટ એવો આપણો લોટ તૈયાર થશે. ઢાંકણ ઢાંકીને રાખી દઈએ. ઢાંકણ ઢાંકતા પહેલાં આપણે થોડુંક તેલ ફરી પાછું લઈ અને એકદમ સરસથી કસણી લેશું. હવે આને ઢાંકીને રાખી દઈએ. સ્ટફિંગ બનાવવા માટે અહીંયા આપણે ગાજર, કોબી, કેપ્સિકમ અને ડુંગળી ચોપ કરી લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે એકદમ બારીક ચોપ કરેલા છે. બારીક ચોપ તો કરેલા છે પણ આપણે કોઈ પણ પ્રકારના ચોપરમાં ચોપ નથી કર્યા, કારણ કે જો ચોપરમાં ચોપ કરીશું તો તેનું પાણી છૂટશે અને આપણને paratha વણવાની મજા નહીં આવે. એટલે આપણે અહીંયા ખાલી આને જ ગ્રેટ કરેલું છે, ગાજરને જ, બાકી બધું બારીક બારીક હાથે છરી વડે જ ચોપ કરેલું છે. અહીંયા ગાજરમાંથી પાણી ખૂબ જ છૂટતું હોય એટલે ગાજરને આપણે પહેલાં નીચોવી લેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં ગાજરને ગ્રેટ કરેલું લીધું તો કેટલું બધું પાણી નીકળેલું છે. તો અહીંયા આપણે ગાજરને પહેલાં નીચોવીને લેવાનું છે, જેથી કરીને અંદર પાણીનો ભાગ ના રહે. અહીંયા આપણે ગાજરને એકદમ નીચોવી લીધું એટલે અહીં તમે જોઈ શકો છો એકદમ કોરું કોરું એવું થઈ ગયું. તેમાં જ આપણે લઈ લેશું કોબીજ, ડુંગળી અને કેપ્સિકમ. અહીંયા ડુંગળી લસણ વગર પણ તમે બનાવી શકો છો તો પણ એકદમ સરસ થશે. તેમાં જ આપણે લઈ લેશું એક ટેબલ સ્પૂન લસણની પેસ્ટ, એક ટેબલ સ્પૂન મરચાંની પેસ્ટ, ગ્રીન મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન સંચળ પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર લેશું, બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું લઈ લેશું, એક ટીસ્પૂન હળદર પાવડર, ત્રણ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લઈ લેશું. જેથી કરીને ધાણા જીરું પાવડર લેશું તો બધું જ એકદમ પાણી ધાણા જીરા પાવડરમાં જ ચૂસાઈ જશે અને એકદમ કોરો એવો આપણો મસાલો તૈયાર થશે.
અહીંયા આપણે લઈ લેશું પનીર. આ પનીર પણ આપણે ઘરે જ બનાવેલું છે. જો આનો વીડિયો જોવો હોય તો કમેન્ટ ચોક્કસ કરજો. તેમાં જ આપણે લઈ લેશું ચીઝ. ચીઝ પનીરનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. આ ચીઝ પણ આપણે ઘરે જ બનાવેલું છે. આનો વીડિયો તમારે જોવો હોય તો પણ તમે કોમેન્ટ ચોક્કસ કરજો. છેલ્લે આપણે લઈ લેશું બટેટું. આ બટેટાને બાફી વહેલું બાફી લેવાનું છે, જેથી કરીને એકદમ કોરું થઈ જાય અને તેને એકદમ સરસથી ગ્રેટ કરી લેવાનું છે, ખમણી લેવાનું છે, જેથી કરીને તેમાં કોઈ ગાંઠાનો ભાગ ના રહે અને વણતી વખતે મુશ્કેલી ના પડે. એક ટીસ્પૂન લેશું આપણે ચીલી સોસ, જે બિલકુલ ઓપ્શનલ છે, કારણ કે આપણે તેમાં ઓલરેડી મરચાંની પેસ્ટ, લાલ મરચું પાવડર લીધેલું જ છે. અહીંયા આપણે પહેલાં થોડું થોડું ચલાવી લેશું ને પછી જ નમક લેશું, જેથી કરીને આપણો મસાલો એકદમ ડ્રાય જ રહે, કારણ કે નમક લેશું તો તેમાંથી પાણી છૂટશે અને પરિણામે આપણા paratha સારા બનશે નહીં, paratha વણવામાં ચોટતું જશે. અહીંયા તમને એમ લાગે કે સ્ટફિંગ થોડુંક ઢીલું છે તો તેમાં તમે ઘઉંનો ઝીણો લોટ અથવા તો પૌવાનો ભૂકો કરીને પણ એડ કરી શકો છો. પણ અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ કોરો એવું જ આપણું સ્ટફિંગ છે, એટલે જરૂર નહીં પડે. પણ જો એવું લાગે તો ચોક્કસ લઈ લેવો, પૌવાનો થોડોક ભૂકો બનાવી અને એડ કરી દેવાનો, જેથી કરીને આ જ રીતના ડ્રાય એવો મસાલો રહે. હવે આપણે નમક લઈ લેશું. સ્વાદ અનુસાર નમક લઈ અને ધીમે ધીમે જ ચલાવશું, એકદમ ચોળી ચોળીને પેલું નહીં કરી નાખીએ, જેથી કરીને તેવું ને તેવું રહે. અહીંયા આપણે લઈ લેશું મરી પાવડર. અહીંયા આપણું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર છે. લોટને આપણે ફરી પાછો મસળી લેશું. અહીં તમે જોઈ શકો છો, બહુ ટાઈટ પણ નથી, ઢીલો પણ નથી, આવો જ લોટ આપણે પરાઠામાં જોશે. અહીંયા આપણે મોટું લૂ લઈ લેશું, એકદમ મોટું અહીંયા લૂ લઈ લેવાનું છે. રોટલી વણવાનો પાટલો લઈ લેશું, એકદમ મોટું લૂ લઈ અને એને વણી લેશું. આ જ રીતના વણાઈ જાય એટલે તેમાં આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ લેવાનું છે. સ્ટફિંગનું પ્રમાણ પણ થોડુંક વધારે રાખવાનું છે. આ રીતે બોલ્સ બનાવી અને આપણે લઈ લીધું છે. અહીંયા આપણે વધારાનો બધો જ લોટ કાઢી લેશું અને એકદમ સરસ એક બોલ જેવું બનાવી લેશું. હાથની મદદથી જ તેને ફેલાવી લેશું, જેથી કરીને એકદમ સરસથી બધે સ્ટફિંગ લાગી જાય. આ જ રીતે આપણું પરાઠું થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાનો છે કોરો લોટ, એકદમ હળવા હાથથી વણી લેવાનું છે. અહીંયા આપણું પરાઠું વણાઈને રેડી છે. આપણે એક લોખંડનો તવો લેશું. એકદમ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા આપણે લોખંડના તવાનો જ ઉપયોગ કરશું. તવાને ગરમ થવા દેશું. તવો ગરમ થઈ જાય એટલે આપણે આ પરાઠાને રાખી દેશું. અત્યારે આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ પરાઠાને થવા દેવાનું છે. એક સાઈડ થઈ જાય એટલે બીજી સાઈડ આપણે ચેન્જ કરીશું. પણ ત્યાં સુધીમાં આપણે જાણીશું ફ્રેન્ડ્સ કે આને raja rani paratha જ કેવી રીતના કહેવાય. તો આ સુરતના ફેમસ raja rani paratha કે એકવાર કહેવાય છે કે એક હસબન્ડ વાઈફ બે paratha ખાવા ગયા, તો તે લારી ઉપર કાંઈ નહોતું. લારીવાળાએ કીધું કે અહીંયા તો ભાઈ બધું જ ખલાસ થઈ ગયું છે. તો હસબન્ડ વાઈફે કીધું કે અમારે તો ગમે એમ કરીને ખાવા જ છે paratha, તમારા જ paratha ખાવા છે. તો લારીવાળા ભાઈએ શું કર્યું કે જે વધ્યું હતું તે બધું જ એક સરખું એકઠું કરી દીધું અને તેના paratha બનાવ્યા. તો તે paratha તે હસબન્ડ વાઈફને ખૂબ જ ભાવ્યા. તો તે દીથી નામ પડી ગયું કે raja rani paratha. એવો ઇતિહાસ મેં સાંભળેલો છે. જો તમે કાંઈ અલગ સાંભળેલું હોય તો કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અહીંયા આપણે બીજી સાઈડ પણ પલટાવી લેશું. બીજી સાઈડ પલટાવ્યા પછી આપણે થોડું થોડું ઘી લેશું. અહીંયા ઘી, બટર, તેલ ગમે તેમાં તમે કરી શકો છો. અહીંયા હું ઘી લઈશ. ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. થોડીક વાર લાગશે પણ એકદમ સરસ ક્રિસ્પી થશે અને અંદરથી પણ એકદમ સરસ ચડી જશે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બીજી સાઈડ પણ આપણે ચેન્જ કરી લેશું અને ફરી પાછું આપણે ઘી લગાવી લેશું. એકદમ સ્લો ફ્લેમ ઉપર જ થવા દેશું. અહીંયા આપણે બે સાઈડ ચેન્જ કરતા જાશું અને ચોળવતા જાશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ક્રિસ્પી એવું આપણું પરાઠું તૈયાર થયું છે. અહીંયા આપણું પરાઠું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તેને પ્લેટ ઉપર લઈ લેશું. તે જ તવા ઉપર આપણે થોડુંક બટર લઈ લેશું. બટરમાં જ આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન બનાવેલું સ્ટફિંગ લઈ લેશું. તેને એકદમ સરસથી સાતળી લેશું. આ જ રીતે સાતળી લેશું એટલે આપણું એકદમ સ્ટફિંગ ઢીલું થઈ જશે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે એકદમ સ્ટફિંગ ઢીલું થઈ ગયું છે. હવે paratha ઉપર લેયર બનાવવાની મજા આવશે, એકદમ સહેલાઈથી બની જશે. પીઝાની જેમ જ આપણે પરાઠાને કટિંગ કરી લઈએ. પીઝાની જેમ જ આપણે આઠ પીસમાં કટિંગ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આખા પરાઠામાં એક જ સરખું સ્ટફિંગ આપણું લાગ્યું છે ને આની જ ઉપર આપણે જે બનાવેલો મસાલો હતો છે તે આપણે ફેલાવી દેવાનો છે. આ જ રીતે આપણે બધું સ્ટફિંગ એક સરખું ફેલાવી દીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ઉપરથી આપણે લઈ લેશું એકદમ સરસ જાજુ એવું ચીઝ. અહીંયા આપણે લઈ લેશું લીલા ધાણા, ઉપર આપણે લઈ લેશું સોસ, ઉપરથી આપણે લઈ લેશું માયોનીઝ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણા raja rani paratha, જે એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે. તો ફ્રેન્ડ્સ, તમને વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.